બધાનો દિલથી આભાર.
બહુ વાવા માટે જોઈતો હોય ને તો અમે ઉછેર્યા.
ને જો તમારે કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગ જોવા હોય તો રિપોર્ટર લાઈફ વ્લોગને તમે ફોલો કરી શકો છો.
આ રીતે કરી અને નીચે મૂકી દેવાનો.
હા, આમ નામ જ, કઈ સીધો બીધો નહીં કરવાનો.
નહીં, આ રીતે.
હુકમ કરો તો પીર જાત્રા થાય.
આ છે ઇનલોઝ હાઉસ. હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. તો ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને ગઈકાલના વિડીયોમાં બહુ બધો સપોર્ટ મળ્યો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બહુ બધા શું કહેવાય, પર્સનલમાં કોમેન્ટ કરે છે ડીએમમાં કે અને કન્ટેન્ટ પણ સજેસ્ટ કરે છે કે તમે આવો કન્ટેન્ટ બનાવી શકો છો, તો એ બધાનો દિલથી આભાર. અને હા, જો તમે મને પર્સનલમાં કોમેન્ટ કરો છો એ ફક્ત હું જોઈ શકું છું, ઓડિયન્સ નથી જોઈ શકતી. તો એ બધાને નમ્ર અપીલ છે કે તમે વિડીયોમાં કોમેન્ટ કરો તો વધુ સારું લાગશે. તમે સપોર્ટ કરી જ રહ્યા છો, થોડો વધુ સપોર્ટ થઈ જાય. અને હું આવી ગઈ છું ઇસરોલ. હા, એટલે પાછું આ પણ કહી દઉં, રોજ ઘરે જાઉં છું, હો, રોજ વર્થું જાઉં છું, રોજ ઇસરોલ આવું છું સ્પેશિયલ કન્ટેન્ટ માટે. જો હું આટલી મહેનત કરતી હોઉં તો તમે પણ થોડી કરી દો, થોડા સબસ્ક્રાઈબર વધારી દો, એટલે નવો મોબાઈલ આવી જાય ને ભાઈ, પછી મોનિટાઈઝ થવામાં થોડી મદદ થઈ જાય. અને મામી અહીંયા કરી રહ્યા છે.
કાલે આવ્યો વેલો.
કાલે જે વેલો બતાવ્યો હતો, જો કાલનો વ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો. આ છે ગિલોડીનો વેલો. એને કંઈક એવું કીધું હતું પેલા ધૂળીબાએ કે ખાડો કરીને પછી મૂકી દેવાનો, તો જોઈએ. ઝાડ છે
આપણો
અંદર વચ્ચે ઓબો લાગે છે આ, અને આ વચ્ચે ઓબો છે ને.
જાંબુડી જાંબુડી જાંબુડી. હા, એવો આબો એ જાંબુડી.
હા, જાંબુ.
આ નીચે મરચા.
હા,
અને કોઈને ઓબા જોઈએ ને તો,
Green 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 દેખા, મરચા દેખાતા હશે.
અને કોઈને ઓબા એ મરચું કોઈને ઓબો વાવા માટે જોઈતો હોય ને તો અમે ઉછેર્યા.
જો આ એ મરચા છે. હા, ઉછેર. અચ્છા, રોપા કરવા માટે રોપ તૈયાર કર્યા છે મામીએ.
કોઈ જોઈએ તો લઈ જજો.
જો કોઈને આંબા જોઈતા હોય તો લઈ જાજો, ઈસરોલથી આપશે વાવવા માટે ઘરે, કારણ કે ક્યારેક વાવેલું ક્યારેક તો ઉગે જ છે.
પેલી લીંબુડી.
આપણે બધા સાંભળ્યું જ છે, કહેવત છે કે ક્યાંક વાવેલું કંઈક કોઈ પણ જગ્યાએ ઉગે છે.
આ છે લીંબુડી.
અને આ છે લીંબુડી. લીંબુ બેસે છે ને
ના, હજુ નાની છે ને એટલે નહીં દેખાય.
નાની, હા, હવે થશે.
પછી પેલી રી પપઈ.
પપૈયો, પપૈયા દેખાશે અહીં રહ્યા, મસ્ત મસ્ત. જુઓ, હા, દેખ્યા અહીં રહ્યા. અને પ્રિશા પણ ત્યાં છે. પ્રિશા, હાય, આટલા આવો. હવે મામી કરે છે, જોઈએ આપણે. કન્ટેન્ટમાં આપણું કંઈક એવું હોય છે કે ફેમિલી વ્લોગ જ બનાવતા હોઈએ છીએ.
રામદેવ, વચ્ચે છીંક પણ આવી ગઈ, સોરી. અને ફેમિલી વ્લોગમાં ડેઈલી લાઈફમાં, વિલેજ લાઈફમાં શું કરીએ છીએ એ જ હોય છે. અને જો તમારે કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગ જોવા હોય તો રિપોર્ટર લાઈફ વ્લોગને તમે ફોલો કરી શકો છો. એ મારા મામા છે, રમેશ મામાથી નાના, એટલે કે હાર્દિક મામા છે, જેઓ મોડાસા રહે છે. તો તમે એમનો પણ વ્લોગ જોઈ શકો છો, જેમાં તમને ઇન્ફોર્મેશન મળશે. અને આ છે ફેમિલી વ્લોગ કે જેમાં ઘરે શું થાય છે, ગામડામાં શું થાય છે એ બતાવીએ છીએ. અને પ્રિશા અને ધર્મિષ્ઠાબા આવી ગયા છે, ધૂળીબા. તો પ્રિશુ હમણાં નહીં જોવે, મોબાઈલ ચાલુ છે ને, એટલે મોબાઈલ ચાલુ ના હોય ને તો ઘણું બોલે. જુઓ, મામી મહેનત કરે છે અહીંયા
કેટલો ખાધો આ ગીલોડો ખાવા ઓલે.
ગીલોડો ખાવા મહેનત. અને એવું નહીં કે આ ગિલોડો એ બા એકલો ખાસી, જ્યારે ગિલોડો થશે ને ત્યારે વીણી વીણીને બધે જવાનો, થેલી ભરાઈ ભરાઈને.
આ નાની મરચી છે પણ કેટલો બધો મરચો
હા, જોયું મેં, નાની મરચીમાં ઘણો મરચો હશે, બધી બાજુ દેખાઈશ મરચો. જુઓ,
કેટલું ખારું કરો.
તાર તો પણ બુડાડું જાય એવું તો સની એક.
મરચા જ મરચા, મરચા જ મરચા છે ઘરનું જ. અને આંબાનું તો ખાસ કહું છું, જો કોઈને જોઈએ ને તો કહેજો. આજે પાછળનો ઘરનો વ્યૂ છે બધો. અહીંયા પણ મામીને પણ પહેલાં ગાય ભેંસ રાખતા હતા, એ તબેલો છે. જુઓ ધૂળી, આ એ ધૂળીબા છે, આ મોટા ધૂળીબા, આ નાના ધૂળીબા.
લીંબુડી ના આવડી થી લેબુ ન બે તો
હા, જો તમારી જોડે કોઈ હોય કે ભાઈ દવા હોય કે કેમ લીંબુડી થઈ છે આટલી મોટી, જોઈ શકો છો તમે, પણ હજુ સુધી એક પણ લીંબુ નહીં બેસતા. તો જો શું કંઈ કરવા જેવું હોય તો જણાવજો ચોક્કસથી કોમેન્ટમાં, અમે ટ્રાય કરીશું. બરોબર. બાકી કાલના પુલ્લા તો બહુ મસ્ત રહ્યા, ઘણા બધાએ સારા સારા મેસેજ પણ કર્યા. અને જીલ પણ નથી ઘરે, એટલે કે ખેડબ્રહ્મા છે, તો એનો પણ ફોન આવ્યો કે ભાઈ હું આવું એટલે બધું બનાવવું પડશે.
ફૂલોના મેસેજ
તો બસ અત્યારે તો મહેનત ચાલુ જ છે બરોબરની. અને પેલી બાજુ રોહિત મામાનું ઘર બને છે, એનો પણ એક દિવસ પ્લાન બનાવીશું ઘરનું, કારણ કે જનરલી બધા ઘર બનતા જ હોય, પણ એ પોતે કોન્ટ્રાક્ટર છે ને પોતાનું મકાન બનાવે છે, એટલે એ પ્લાન જોવા જેવો હશે, એટલે બતાવીશું એકવાર. અને હવે અહીંયા તૈયારી પ્રોસેસ ચાલુ જ છે, એટલે જોઈએ. બીજું તાર કરવું છે? જુઓ, કમ્પ્લીટ ખાડો થઈ ગયો છે, એક વેત જેટલો હે ને એટલો ઊંડાણ વાળો હશે ખાડો. હવે એમાં
એમાં આ છે ને વેલો છે ને, એને આ રીતે કરી અને નીચે મૂકી દેવાનો.
ધર્મિષ્ઠા બાવેલો મૂકે છે. હા, આમ નામ જ, કઈ સીધો બીધો નહીં કરવાનો.
નહીં, આ રીતે પછી એના પર થોડું માટી વાળી દેવાની, બસ રોજ પાણી રેડવાનું.
સ્વાહા. પાણી વેર વેર કરવાનું એટલે થઈ જશે. પીછા શરમાઈશ, આમ તો ઘણું બોલસ. જો પાણી
જોઈએ આમ કેટલા દિવસે બહાર આવે.
બહાર આવશે ને એટલે આપણે વ્લોગમાં બતાવશું કે વેલો આવી ગયો એમ. પછી એનું સપોર્ટર ગોઠવવું પડે ને કોક લાકડો બાકડો ઉગી જાય પછી.
એટલે પછી પછી ઉગી જાય બસ.
હા, પેલો પાછળ રહ્યો ને જો.
હા, આ રીતે હા વેલો જતો ને પેલા આવવાનો ગિલોડી આવતી.
ના, એટલે આ વાવી પણ ઉપર બધું એ થઈ ગયું ને,
બગડી જો ફૂગાઈ
હવે એમ છે
બગડી ગયું, ફૂગાઈ ગયું.
ગયો એવું.
ને ઉપરથી કાપી નાખવાનું રમીલા, એટલે નેચરથી પછી નવો ફૂટે.
હા, પછી લેવાનું.
એટલે પેલો રોગ આવી જશે ને,
બારોબાર જવું છે, બારોબાર જવું છે.
રોગ આવી જશે ને.
એ જતો રહો.
આમ તે આગળ આવો તમે.
હવે જઈએ આગળ, દાદા ઘરે છે તો દાદા એમને પણ મળીએ, વાર્તાલાપ કરીએ. આપણી સમક્ષ ઉપક્ષ છે દાદા.
વાહ, કેમ છો બેન?
જય રામદેવજી, કેમ છો?
જય રામદેવજી. આનંદમાં?
આનંદ આનંદ, મજામાં બધા.
ઘેર બધા મજામાં? અમારે ભગવતી બોન બધા, તારા પપ્પા ને બધા?
હા,
હમણાં સીધા પપ્પા જવાય છે બીચના અંદર. દર વખત બીચ જવું છે દર્શન કરવાની?
દર બીજે જવાનું,
સવારે જવાનું, બીજા દિવસ આવી જાય છે ને?
આઈ જવાનું.
અચ્છા, રાતના ગાડી નહીં ચલાવવાની કહી દેવાનું, શું કહેવાનું?
હમ
હા, દિવસે ચલાવવાની. હં, બહુ સારો નિયમ છે એ તો.
હમ
પણ ભગવાનનો હુકમ હોય તો રણુજા જવાય.
હમ
હુકમ કરો તો પીર જાત્રાઓ થાય.
જાય, થાય થાય.
હુકમ કરો તો પીર જાત્રાઓ થાય.
હમ
એટલે બહુ સારી વાત છે અને ભગવાન હુકમ કરે છે તો જવાય છે. અત્યારે બાને જવું છે તે હવે એનો મેળ પાડી દે.
<laughs>
હું પાછા રમેશ મામા બધા ભેગા થઈને એક વખતે થોડી ઠંડી ઓછી થાય ને એટલે મેળ રણુજા જવાનો મેળ પાડવો પડે.
જઈશું. કાલનો વ્લોગ કેવો લાગ્યો?
અને એકદમ સરસ, ઉત્તમ, સર્વોત્તમ, અતિ ઉત્તમ, અતિ સુંદર, બહુ સરસ, The best અંગ્રેજીમાં.
<laughs> The best. અને બા એમનું કામ કરી રહ્યા છે,
આ બધા છે બેટા, આ બાજુ.
એમનું જે આ સિંગદાણા ફોલવાનું ને હાથની કસરત કરવાનું.
હે
બા કેમ છો?
સારું સર.
જય રામદેવજી.
જય રામજી.
મજામાં?
હા.
પુલ્લા ખાધા હતા કાલે?
હાવ.
હા.
ખાતે.
હવે હીરા દાદા અને દેવકરણ દાદા ને બધા બેઠા છે, તો દાદા આપણને ત્યાં લઈને જાય છે, તો એમની પણ મુલાકાત કરી લઈએ. પૂજ્ય હીરા દાદા, જય રામદેવજી.
જય રામજી, જય રામદેવજી.
દાદા જય રામદેવજી, જય રામદેવજી.
જય રામ.
જય દેવજી બોલ.
હા, કાલનો વિડીયો જોયો?
કાલનો વિડીયો જોયો.
કેવો હતો?
ખાવાનું મસ્ત મસ્ત હતું બધું.
<laughs>
હા, પુલ્લા બનાવ્યા હતા.
હા.
હા, લીલોતરી નાખી નાખીને, ભાજી નાખીને
આ વખતે એ બરાબર દાદાનો ભાવ એવો છે તો બધા મરચું નહોતું.
ના.
મસ્ત હતું.
હવે દાદાના એ મને ખબર યાદ આવ્યું, મેં કાલે એક આટલો મોકલાવ્યો હોત ને.
રાતના ગળ્યો ગળ્યો પુલ્લો એ ખાધો હતો પાછો.
ના, ગળ્યો નહીં,
એવું?
હા,
ગળ્યો નહીં, મીઠો જ.
હા, એવા આયા હતા ને દેવકરણ દાદા આયા હતા.
એ તો ચીફ હતા ને, ગેસ્ટ, અંગ્રેજીમાં શું કહે છે, ચીફ ગેસ્ટ કે છે એ હતા.
Chief guest.
હા, ગુજરાતીમાં તો મુખ્ય મહેમાન. મુખ્ય મહેમાન.
હા.
તમારે ગાડી લેવાની છે કે છે? મારે ગાડી વાળું પડ્યું છે.
મારા ગોલ છે કે યુટ્યુબમાં એટલી કરવાની કે મર્સિડીઝ આવે.
હું મર્સિડીઝનો સ્લોટ આવે. અચ્છા,
એ ગોલ છે ને, એનો ગોલ, એનો ધ્યેય છે.
હા, ગોલ ગોલ આપણા સામે દેખાવો
મર્સિડીઝનો ગોલ,
ગોલ ગોલ ના કહેવાય.
જોઈએ.
મર્સિડીઝનો ગોલ છે. હા હા, બરાબર.
ના, સારો ગોલ છે. ઊંચા વિચારો રાખો જેટલા ઉત્તમ પ્રકારના એ ઊંચા વિચારો પ્રમાણે ચાલતું હોય છે. જેવું
હમ
એ જાણી બોલ, એ અમાય
બીજ વાવીએ ને વિચારોનું, સારા વિચારો વાવે સારું થાય.
હમ
એથી ઉત્તમ વિચારો ઉત્તમ થાય. હંમેશા સોચ ઊંચી જ રાખવી જોઈએ, સમજ્યા?
હમ
પરોપકારની સોચ રાખવી જોઈએ, એની સોચ રાખવી જોઈએ. બીજાનું કેમ ભલું થાય, બીજાની પીડા કેમ હરી શકાય, બીજાના દુઃખમાં કેમ ભાગીદારી થવાય, આ જાતનું છે ને એમાં ઈશ્વર રાજી રહે.
હમ
ભગવાન બીજાને દુઃખ આપવામાં રાજી રહે નહીં.
નહીં.
તમે ફલાણું આમ કરી નાખો, દેણા એ બધું ગયું એ જમાના, અને એમાંથી પાછું વળીને તમારા પાસે જ આવવાનું છે.
હમ
એટલે આ સોચ સારી છે તારી એમ કે ભાઈ મારે મારો આટલો ગોલ છે, મારે પુરુષાર્થ કરું અને ઈશ્વર પૂરો કરી આલે.
હમ
એ બીજ વવાયું છે, એ બીજ ભગવાન સાર્થક કરશે.
હમ
બાબુજી કંઈક બોલશે હવે એમના
હું તો રામ રામ કર્યું, ભગવાનનું નામ લો બસ અને આગળ વધો, એ જ
હમ હમ
હમ કેવા લાગે વિડીયો?
મહાન. સારા લાગે છે.
સારા.
બધી જુદી જુદા વિષયો લઈને કરો છો એટલે સારું છે.
હમ
વિષયો અલગ અલગ હોય છે અને એટલા વિષય સુંદર હોય ને કે લોકોને જોવાનું ગમે એ પાછું.
હમ
અને જનસામાન્યને જે બનતી ઘટનાઓ આવે ને એને વિશેષ એનું લોકોને અંદર ગમતું હોય અને
ખાવાના પીવાના.
હમ બધાને ગમો.
નાનાથી મળીને બધાને ગમે. એટલે વિવિધતા એકતામાં જેમ આની અંદર જે વિવિધતા હોય છે લોકોને ગમે છે એમ.
ખેડિયા. ખેડિયા ને.
એ બધાએ અચાનક ઉમેદપુર જવાનો પ્લાન કર્યો અને આ ઓરા ગાડી છે અને ઓરા ગાડીમાં જુઓ દેવકન દાદા, પ્રિશા અહીંયા ધૂળીમાં બેઠા છે અને કૃષ્ણા મામી, ધનુ, હેમલ મામી, રમીલા મામી અને હું પોતે.
આજે વણા ગાડીની પરીક્ષા લઈ રહ્યા છે.
હવે બધા એક ગાડી બેસીને જઈએ છીએ એટલે આગળ 3 ને 1 2 3 4 5 8 જણા છીએ, તો હજુ એક જણા આવી જતું.
હા હા.
એટલે કોઈને લેવી હોય તો લેજો.
લેજો, સ્પેસ મળી રહ્યા તમને.
સીએનજી.
અને સીએનજી ની સીએનજી. તમે ઉમેદપુર જઈએ છીએ, હવે ત્યાં જઈને મળીએ. ગયા છે રાજા માસીના ઘરે જયમીન માસાને જોવા. આના જોવા અહીંયા બ્લોગ જ જોવાય છે.
થોડી કરો બસ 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 રાજી બસ, અરે રાજી બસ. એ ન પીવું.
નથી પીવી ચા? કેમ નથી પીવી?
પણ તમને બતાવીશું છેલ્લે કે આ કોનું ઘર છે.
ના ના, કહી દઉં.
ના ના ના, અમે આવ્યા છીએ ગિરિયાના ઘરે.
ના ના, કહી દે, કહી દે, સસ્પેન્સ ખોલ દે. આ છે ઇનલોઝ હાઉસ
My in law house બોલ.
અને ધૂળીબાને આવે છે એટલામાં અમે જઈએ અંદર.
મામી, ધૂળી બા ને હેમલ મામી તો આવેલા જ છે ઘરે, પણ કૃષ્ણા મામી આજે પહેલી વાર આયા. જુઓ, પૈસા મોઢામાં નાખે છે.
આજ જાનુ નથી આવી?
અને કેવી લાગી કોફી?
સરસ.
અને આ છે મારા સાસુ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાજલ બેન અમે ત્યાં ગયા મારી સાસરીમાં, એટલે એમને એમની સાસરીમાં ગોટા બનાવ્યા. માસી ભણી બે જોડી જોડી. જુઓ, ગોટાની ચટણી તૈયાર. હમણાંથી રોજ વિડીયોમાં મેથી વાળી વસ્તુઓ જ દેખાઈશ. મેનબા, મજામાં? હા, મજામાં.
ગરમ ગરમ ગોટા ખાઈ લો.
હા, હેમલ મામી હેલ્પમાં લાગી ગયા છે અને રાજલબેન સર્વ કરી રહ્યા છે. જુઓ,
અમે બનાવ્યા
પીસા બેન, શું ખાવ છો?
ગોટા.
પીસા કેમ તો જ પીસા શું કહેવાય? હે, શું કહેવાય એનો? એકવાર બોલો, શું કહેવાય? આમ તું કે દોતા.
તો બેસી જાય, પીસું કર, બેસી જાય.
જુઓ, ભજીયા પાર્ટી ચાલુ છે અહીંયા. કેવા બનાવ્યા છે રાજલબેને?
રાજલે મસ્ત ગોટા બનાવ્યા છે.
જે રોજ આપણા વિડીયોમાં recipe બનાવવા છે ને એમને પૂછીએ.
હા, જોરદાર બનાવ્યા છે.
તો કે તો આજે બીજું કોક બનાવ.
આવી ગઈ છું ઘરે અને સરસ મજાના મોર આવી ગયા છે, બતાવું. જુઓ, અહીંયા પણ છે અને આગળ પણ છે. હવે ડરીને જતું ના રહે તો સારું. જુઓ, બે મોર ત્યાં છે, એક આ અંદર જાય, ત્રણ, એક આ રહ્યો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. મળી આવે કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.